વડોદરાના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ, જેમની પોસ્ટ પર વડોદરાની જનતાની પ્રતિક્રિયા સામે આવી. વડોદરાના ભાજપના કોર્પોરેટર કલ્પેશ પટેલ, જેમણે રૂપાલા સામે ક્ષત્રિયોના આક્રોશ મુદ્દે સોશિયલ મીડિયામાં મૂકી એક પોસ્ટ, જેને લઈને ભારે વિવાદ છેડાયો. કલ્પેશ પટેલે લખ્યું, માફી માંગી લીધી હોવા છતાં રૂપાલાનો વિરોધ કરવો તે દેશ વિરોધી કાવતરું છે. તેમની આ પોસ્ટથી વિવાદ થતા પીછેહટ કરવી પડી. પહેલા તો કલ્પેશ પટેલે આ પોસ્ટ હટાવી દીધી, ત્યારબાદ નવી પોસ્ટ મૂકી, જેમાં તેમણે લખ્યું કે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ હોય તો હું માફી માંગુ છું. એબીપી અસ્મિતાએ જ્યારે આ અંગે કલ્પેશ પટેલને સવાલ પૂછ્યો તો તેમણે પોતાના બચાવમાં કહ્યું કે આ પોસ્ટ તેમની સોશિયલ મીડિયાની ટીમે ભૂલથી મૂકી દીધી. બાદમાં તેમને આ વાતની જાણ થતાં પોસ્ટ હટાવી દીધી. યાદ રહે કે કોરોના કાળમાં કલ્પેશ પટેલે સરા જાહેર પોતાનો લેંઘો ઉતારી દીધો હતો. તેમની આ કરતૂત પાછળનું કારણ હતું કે તેમના વોર્ડમાં સેનેટાઇઝેશનનું કામ નહોતું થઈ રહ્યું. જો કે બાદમાં તેમનું કહેવું હતું કે ગાડી હટાવતી વખતે લેંઘો ફસાઈ જતા ઉતરી ગયો. જ્યાં સુધી બીજો લેંઘો ન આવ્યો ત્યાં સુધી તેમણે આ સ્થિતિમાં ઊભા રહેવું પડ્યું હતું.
સોશિયલ મીડિયાના જે ટીમ છે એ ટીમથી આ મિસ્ટેક થઈ તે મારા ધ્યાને આવતા મેં ડિલીટ કરીને જે એકચ્યુઅલ મેસેજ પહોંચાડ્યો તે મેસેજ પહોંચાડ્યો છે. અને એના માટે જો કોઈ પાટીદાર સમાજના હોય કે ક્ષત્રિય સમાજના કે કોઈ પણ જ્ઞાતિના હોય, એને દુઃખ થયું માટે દિલગીરી મેં વ્યક્ત કરી છે, એ પોસ્ટ અપડેટ કરી છે.
તો કલ્પેશ પટેલની આ પોસ્ટ પર વડોદરાની જનતાની પ્રતિક્રિયા, નેતાઓ જાણી જોઈને આવા નિવેદનો કરે છે કહી રહ્યા છે લોકો.
શકે છે, રાજકારણ છે એટલે ષડયંત્ર બી હોઈ શકે છે, પણ ના કહેવું જોઈએ આવું તો. કોઈ સમાજ વિશે આવું ના કહેવું જોઈએ એમને.
नेताओं को सबसे पहले तो ध्यान देना चाहिए कि जिस भी समाज के बारे में वो बोल रहे हैं तो उनको किसी चीज़ की ठेस ना पहुंचे, और अगर वो सोच समझ के वोटिंग कर रहे हैं या फिर जो भी है निर्णय वो लेते हैं कि जो भी नेता को वो सिलेक्ट करते हैं, तो उनको भी ध्यान रखना चाहिए कि क्या कहना चाहिए, क्या नहीं कहना चाहिए। अगर कोई सिचुएशन ऐसी बनती भी है कि उस सिचुएशन पे इनको बोलना भी पड़े तो समझना चाहिए कि उस सिचुएशन को हम ठंडा करें, जो भी अपना माहौल है उसको, और ना कि उसमें और मतलब उसको आग फैलानी चाहिए।
આપના ભાવનગરના કૃષ્ણકુમાર સિંહજી લગભગ 200-300 વર્ષ પહેલાં જ્યારે સરદાર પટેલે જ્યારે એમને એવું કીધું કે આપણે ભારતનું અખંડ વિલીનીકરણ કરવાનું છે, ત્યારે એમને 1800 પાદર વિચાર્યા વગર આપી દીધા હતા એ ટાઈમે. ત્યારે અત્યારે આ લોકો એક ટિકિટ રદ નથી કરી શકતા આટલું બધું બોલ્યા પછી. રોટી બેટી, મતલબ કે તમે કંઈ પણ બોલી જાઓ છો, તો એમને સમજવું જોઈએ, ટિકિટ રદ કરવી જોઈએ અથવા તો કોઈ બીજા ઉમેદવારને, સારા ઉમેદવારને લાવો.
જ્યારે ચૂંટણી જેવા વિવાદ ઊભા થાય છે ત્યારે જ કેમ ધર્મનો કાં તો ફરી કોઈ જ્ઞાતિ જાતિનો આ મુદ્દો કેમ દર વખતે આવી જાય છે? જ્યારે ચૂંટણી પતી જાય છે ત્યારે તમને ના ધર્મ વિશે દેખાય છે કે ના ક્ષત્રિયો વિશે દેખાય છે કે ના ગરીબ પુઅર બિલો પોવર્ટી લાઇનના જે માણસો છે એમને તો તમે જોવા જ નથી માગતા. પબ્લિક વચ્ચે છે ને એ મુદ્દાને મૂકીને પબ્લિક વચ્ચે ઝઘડા કરાયા કરે છે, જેથી કરીને ચૂંટણીમાં વિવાદ ઊભા થાય.